Welcome back. Junagadh Civil Hospitalમાં Doctorની બેદરકારી સામે આવી. કરશનભાઈ નારણભાઈ ભાદરકા નામના વૃદ્ધનો જીવતો દાંત કાઢી નાખ્યો. સિવિલ સુપરિન્ટેન્ડન્ટ આપી રહ્યા છે ગોળ ગોળ જવાબો. વૃદ્ધ દર્દીના દીકરાએ ઉપવાસ આંદોલન અને પોલીસ ફરિયાદની ચીમકી આપી છે. સિવિલ સુપરિન્ટેન્ડન્ટ જવાબદાર ડોક્ટર સામે કાર્યવાહી કરવા નિષ્ક્રિયતા સામે આવી છે.
તારીખ ત્રણ પાંચના રોજ મારા દાંતનું કઢાવવા હતા એટલે સિવિલ હોસ્પિટલે હું ગયો તો ત્યાં પટેલ સાહેબ હતા. એને મને કીધું ક્યાં દાંત દુખે, એટલે મેં કીધું આ બે હલે. તો એ બેને બદલે એક કાઢ્યો હાજો ને એક કાઢ્યો ઓલી બાજુનો જુદી સાઈડનો જે જીવતો દાંત હતો એ કાઢી લીધો. અને ત્યાં પછી અમે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને મળ્યા કે સાહેબ આ તો આવું થયું. તો સાહેબ કે હું બે દિવસમાં આમ કરી દે તેમ કરી દે, અને અમને કંઈ સરખો જવાબ આપ્યો નહીં અને કાઢી મૂક્યા. અને આજ સુધી હજી કંઈ કાર્યવાહી થઈ નથી. જો કંઈ નહીં થાય તો અમે પોલીસ ફરિયાદ કરશું, કોર્ટમાં જશું અને ત્યાં હોસ્પિટલ આવીને આંદોલન કરશું.
આ બાબત મારા ધ્યાને આવેલ છે અને આની સંપૂર્ણ તપાસ કરી અને આમાં જે કોઈ પણ જવાબદાર ડૉક્ટર હશે તેમની સામે સરકારશ્રીના નિયમ અનુસારની કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે અને ખૂબ જ સત્વરે અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવશે. મારા ચાર્જ સંભાળ્યા બાદ આવી રીતનો પ્રથમ કિસ્સો મારા ધ્યાને આવેલ છે અને આવું જે કંઈ પણ બન્યું છે એનું હું ફરીથી કહું છું કે સંપૂર્ણ તપાસ કરી અને જવાબદાર ડૉક્ટર સામે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
બે દાંત કઢાવવાના હતા, દાંતના પૈસા ભર્યા, ડોક્ટર પાસે ગયા, ડોક્ટર હતા યશ પટેલ. આમ બે દાંતને બદલે એક સાથે બે દાંત કાઢી નાખ્યા, યાને એક દાંત હલતો તો ઈ અને એક દાંત જીવતો. એક જીવતો દાંત કાઢી લીધો. એટલે તારીખ એ જ તારીખના રોજ હું અહીંયા મળ્યો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ બ્રહ્મભટ્ટ સાહેબને. બ્રહ્મભટ્ટ સાહેબે એવું કીધું કે કાંઈ વાંધો નહીં, ડોક્ટરને બોલાવ્યા, ડોક્ટરે સ્વીકારી લીધું કે મારી ભૂલ છે. સાહેબે મને એવું કીધું કે હું એક્શન લઈશ. એવું કીધું કે બે દિવસ રાહ જુઓ, બે દિવસમાં અમે એની સામે એક્શન લઈ અને તમને જવાબ આપશું ટપાલમાં. પણ આજ દિન સુધી જવાબ ના મળ્યો. આજે પણ હું આવ્યો, આજે પણ સાહેબ એવું જ કે માટે મારી એવી માંગ છે કે જેવું મારા ફાધર હારે, મારા બાપા હારે, મારા પિતાજી હારે થયું એવું અન્ય કોઈના માવતર હારે કે અન્ય કોઈના વાલસોયા બાળકો હારે ના થાય, જેના માટે આવા નરાધમ ડોક્ટરો સામે સખ્તમાં સખ્ત કાનૂની રાહે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.